50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ રચાશે. વૃષભ રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ 50 વર્ષ પછી 30 એપ્રિલના રોજ અક્ષય તૃતીયાના દિવસે એક ખૂબ જ ચમત્કારિક લક્ષ્મીનારાયણ રાજયોગ રચાશે, જેની અસર બધી 12 રાશિઓ પર જોવા મળશે. 30 એપ્રિલથી આ રાશિઓમાંથી કેટલીક રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 30 એપ્રિલના રોજ લક્ષ્મીનારાયણ રાજયોગ રચવાથી વૃષભ રાશિના લોકો પર ખૂબ જ અનુકૂળ અસર જોવા મળશે. વૃષભ રાશિના લોકો માતા લક્ષ્મીની કૃપા 30 એપ્રિલના રોજ તમારા પર રહેશે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન સમાન રહેશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવી જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે વધુ ખાસ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અક્ષય તૃતીયાનો પવિત્ર તહેવાર 30 એપ્રિલ, બુધવાર, વૈશાખના શુક્લ પક્ષ તૃતીયા તિથિના દિવસે ઉજવવામાં આવશે. જો કે શ્રી પરશુરામ જન્મોત્સવ 29 એપ્રિલે ઉજવવામાં આવશે, કારણ કે પ્રદોષ સાંજે તૃતીયા તિથિ ઉપલબ્ધ છે. તે જ તૃતીયા તિથિ 29 એપ્રિલે સાંજે 5:32થી શરૂ થશે અને 30 એપ્રિલે બપોરે 2:12 સુધી ચાલુ રહેશે. 30 એપ્રિલે સાંજે પ્રદોષ ન મળવાને કારણે શ્રી પરશુરામ જન્મોત્સવ 29 એપ્રિલે જ ઉજવવામાં આવશે અને ઉદય તિથિ અનુસાર અક્ષય તૃતીયાનો તહેવાર બુધવાર 30 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. આ તહેવાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિના દિવસે આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, એક પૌરાણિક માન્યતા છે. આ દિવસે કરવામાં આવતા શુભ કાર્યો, પૂજા, પાઠ કે દાન બધા અક્ષય બની જાય છે. તેથી અક્ષય તૃતીયાના દિવસે શક્ય તેટલા સારા કાર્યો કરવા જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ દિવસભર રહેશે. આવી સ્થિતિમાં ખરીદી વધુ શુભ રહે છે. અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાની પરંપરા છે, કારણ કે એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે છે.
પરંતુ સોનું ખરીદવું દરેકના બજેટમાં નથી હોતું. આવી સ્થિતિમાં અક્ષય તૃતીયા પર સોનું ખરીદવાને બદલે તમે આ તૃતીયા પર ધાણા, મીઠું, ડાંગર વગેરે જેવી અન્ય વસ્તુઓ ખરીદી શકો છો. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષીય ગણતરીઓ અનુસાર 50 વર્ષ પછી અક્ષય તૃતીયાના દિવસે બુધ, શનિ, શુક્ર અને રાહુ મીન રાશિમાં રહેશે, જેના કારણે ચતુર્ગ્રહી યોગની સાથે લક્ષ્મીનારાયણ યોગ પણ બની રહ્યો છે. આ ઉપરાંત ચંદ્ર ગુરુ સાથે વૃષભ રાશિમાં બેઠો છે. આવી સ્થિતિમાં ગજકેસરી રાજયોગ પણ બની રહ્યો છે. અક્ષય તૃતીયા પર રવિ સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે વૃષભ રાશિના લોકોને ખૂબ જ અનુકૂળ પરિણામ આપશે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1. વૃષભ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાને કારણે વૃષભ રાશિના લોકો ખૂબ પૈસા કમાવવાના છે. મિત્રો, આ અક્ષય તૃતીયા પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આ સમય તમારી નાણાકીય સ્થિતિમાં ખૂબ સારા પરિણામો આપશે. આ સમયે તમારી ભૂતકાળની સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 50 વર્ષ પછી બની રહેલી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગની શુભ અસરથી આ સમય તમારા માટે વરદાન સાબિત થશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર 2. વૃષભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા લક્ષ્મીનારાયણ રાજયોગના શુભ સવારને કારણે આ સમયે તમને તમારા કરિયરમાં અનુકૂળ પરિણામો મળશે. 30 એપ્રિલનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમને ઈચ્છિત પરિણામો મળશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારી કારકિર્દીનો માર્ગ અચાનક ખુલતો જોવા મળશે. તમે પ્રગતિ પ્રાપ્ત કરશો. તમારો વિકાસ થશે.
માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારે સફળતાનો સ્વાદ ચાખવા માટે ઘણા પ્રકારના પાપડ વગાડવા પડશે અને તમને સફળતા મળશે. જો તમે નોકરી શોધી રહ્યા છો અથવા નોકરી બદલવા તૈયાર છો, તો આ સમય તમારા માટે થોડો અનુકૂળ હોઈ શકે છે. તમને સલાહ આપવામાં આવે છે કે યોગ્ય સમય આવે તેની રાહ જુઓ અને નિર્ણય લો. નંબર 3. વૃષભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ રચાશે. આ સમય તમારા સ્વપ્નને પૂર્ણ કરવા માટે ખૂબ જ સારો સમય લાવી રહ્યો છે. મિત્રો, જો તમે આ અક્ષય તૃતીયા પર પ્રયાસ કરો છો, તો મિત્રો, તમે જે સ્વપ્ન જોયું છે તે પૂર્ણ થઈ શકે છે. તમે લાંબા સમયથી ઘર અથવા તમારી પોતાની કાર ખરીદવાનું વિચારી રહ્યા છો. આ સમયે તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયા તમારા સ્વપ્નને પૂર્ણ કરવા માટે ખૂબ જ શુભ સમય રહેશે. નંબર 4. વૃષભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનેલા લક્ષ્મી નારાયણ રાજયોગને કારણે આ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારી પ્રેમ કુંડળી અનુસાર આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયા તમને ખૂબ સારા સમાચાર મળશે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે લાંબા સમયથી લગ્ન સંબંધમાં સમસ્યાઓ ચાલી રહી છે. આ અક્ષય તૃતીયા પર પ્રયાસ કરવાથી તેમની સમસ્યાઓનો અંત આવી શકે છે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી સમાધાનની શક્યતાઓ છે. નંબર 5. વૃષભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 50 વર્ષ પછી 30 એપ્રિલના રોજ અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મીનારાયણ યોગ બનશે અને સ્વાસ્થ્ય સંબંધિત તમારા તણાવ અને માનસિક દબાણનો પણ અમુક અંશે અંત આવશે. તમે કોઈ પણ મોટી સમસ્યા વિના સારા સ્વાસ્થ્યના લાભ મેળવી શકશો. આ સમયે તમને ભૂતકાળ કરતાં વધુ સ્વાસ્થ્ય લાભ મળશે. તમે આખો દિવસ ખુશ રહેશો અને ચપળતાથી તમારું કામ કરતા રહેશો.
30 એપ્રિલની શરૂઆત તમારા જીવનમાં સકારાત્મકતા લાવશે. તમારા જીવન પ્રત્યે તમારો સકારાત્મક વલણ રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમે ભૂતકાળના બધા રોગોથી છુટકારો મેળવી શકો છો. જો તમે ભૂતકાળમાં કોઈ રોગથી પીડાતા હતા તો આ સમયે તમને તેમાં વધુ સારા પરિણામો મળશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.